દાદા આમ જો દાદા, આપણા ઘરે ડાકુ આવ્યો તો.
હે?
હા, મારો દીકરો ખાધેલ પીધેલ, આમ જો તાંબુ ધ્રોકો દાદા, આપણી હામું તાકે ને તા તો આપણે પરસેવો છૂટી જાય એવો માર્યો દીકરો. અને પાછો શું કે ખબર છે, કરાણા બધા બહાર કાઢ કે. મેં કીધું પણ ઘરાણા જ નથી. તા મારો દીકરો અંદર જઈને તારું મીંડો તોડવા. પછી દાદા મારો મગજ ગયો, અને મારો મગજ જાય એટલે તમને ખબર છે ને, હરખી રીતનો દીધો, આડો નવરો આડો નવરો, હરખી રીતનો દીધો દાદા હો મેં.
એટલો બધો મરાય
કા દાદા?
એવું નથી દીકરા, આપણે એને મારીને ક્યારેક આપણે હલવાઈ જાય.
પણ એવું નતું દાદા, પોલીસ વાળો અહીંયા હતો.
તો હે?
હા, પોલીસ વાળા એ પછી હરખી રીતનો દીધો. પછી આમ તો દાદા પોલીસ વાળો લઈ ગયો એને.
અમરે દીકરા અમરે.
હે દાદા, તો તમે કેમ ગાયો ગાવી અહીંયા?
એવું નથી દીકરા, પ્રોગ્રામમાં જાતો તો ને તે ખૂટીએ હેડફેટે લઈ લીધો
હા, ખૂટિયા ક્યાં હતા દાદા?
બજારમાં.
હા, તો કેવું લાગ્યું દાદા?
આ બાપા,
પણ તૈયાર રાખતા હો, હજાર વખત કીધું ને તમે ખૂટિયાની બહાર તૈયાર રાખજો.
એ હવે ફોનમાં નથી જોવું, હળદર ઉની કર જા.
હા દાદા.
ખરા ટાણે પોલીસ વાળો પહોંચ્યો આયા. તો ઘડીક નો આવ્યો હોત ને તો આ કપાતર પાસેથી ફોન મેં લઈ લીધો હોત.
મળી એટલે સગનો રહ્યો ને એને ના પાડી, ઈ કે ઈ છોડીને થઈ ગયું બીજે. બોલો
તારા હિંતર વરસ થયા માંડી વાઈને.
ના મળી, ભલે હો વરા થાય પણ આ ગામના ને એક તો હું દેખાડીશ જ બાયડી કરીને. એ જાન જૂતે મળી જાન, આ તમારા છોકરાની એક જાન જૂતે પાર જોવો તમે.
બટા તારી જાન તો જૂથ છે પણ ઉગમણી.
મળે તમે રહ્યા ને તમે ગામના ગોળે જ મીંડ્યા કરવા, પણ એક દિન સમય જોઈજો તમે અહીંથી મારી જાન નો જૂતે ને તો આમ તો આ ડોહલી મટી જાય.
આને કોણ સમજાવે? આવડી કન્યા શા ગોતવી?
એ કપાતર હવે કેટલી વાર છે?
એ દાદા લાવું છું, ઘડીક ઊભા તો રહ્યો, આ ગરમ તો થવા દ્યો.
મારો દીકરો કેટલી વાર લગાડી, અડધી કલાક થઈ પણ ફોનમાં ફોનમાં જોતોય છે નકરો, ફોનમાંથી નજર આગી લેતો નથી તો હટ આવે ને. પણ દીકરા ઊભો રે, હવે ફોનમાંથી નજર ન લેતો ને ને ખબર પડશે.
અહીંયા ઠેબુ આવશે ને એટલે રેઢો દીકરો મારો નીચે જોવા મળશે. છે ને દીકરાની નજર ફોનમાં ને ફોનમાં રાખે, પણ દીકરા હવે તારી ખબર પડશે. અહીં ઓરવાય
દાદા હજી બધી નથી ઢોરાણી. સારું કર્યું તમે હતા, ને મારું માથું બાથું ફૂટી જાય દાદા. હું બુંડી પટનો આવ્યો, બોલો આમ જોવો તો.
ભૂંડી પેટનો દાય ને આમાં જ ધ્યાન રાખે, આમાં જ ધ્યાન રાખે.
પણ હું એમ કહું દાદા, આ ડબ્બો આ વૈસે કોને મૂક્યો? સારું હાલો દાદા, જે થવાનું તે થઈ ગયું. હું જવાનું ચોપડી દઉં.
એ મારે નથી ચોપડવી. એ હું કલાક તારથી જો આગો વહી જાય ને તોય મને મટી જાય છે. હું જાઉં છું વાડીએ અને બધું રાંધીને રાખજે.
ઓ દાદા, દાદા ચોપડતા જાવ ને.
તું તારો ધંધો કરીને રાંધવા માંડ. દીકરા દુખ તું તું પણ તારા હાટું જ બહાર નીકળ્યો છો. ગમે એમ કરીને ફોન તો હું લઈ જ લઈશ.
બટા હાલ
શું કયો મળી?
તાર ભાઈ ભૂરિયો હમણાંથી આવ્યો નથી.
મળી તમને ભારી એની ઉપાધિ બોલો.
ઉપાધિ ન હોય મારી બોનનો છોકરો.
એ મળી તમારી બોનનો છોકરો છે પણ જાશે ને એટલે બધું એની મિલકત રહે ને એ ઓલા ગુડી ન જાય.
બટા એટલે જ કહું છું ભાઈ હારે સંબંધ હારા રખાય.
એ વાત તમારી હાચી હો. ઓલો રહ્યો ને કપાતર એ બધું ગુડી જાય એવો છે. લાવો આજ ઘીરે આંટો મારવા જવા દ્યો. એ રિહાણ હોય ને તો ફોન લાવી લઉં.
આ દાદાને બહુ વાડીએ વાર લાગી, બપોરાને કમ્પ્લીટ થઈ ગયું છે. ભલે ગમે ત્યારે આવે, આપણે ઘડીક નિરાંતે ફોન જોવી. અરે
બમ બમ ભોલે.
કોઈ ઘરે નથી, જાઓ
અરે દીકરા, હું માંગવા વાળો કે કઈ ખાવા વાળો નથી.
તો.
અરે બેટા, હું અહીંયા નીકળ્યો ને તો મને આડું કારું મીંદડું ઉતર્યું.
હે
હા, અને કારું મીંદડું આડું ઉતરે ને એટલે મને ખબર પડી જાય કે કોક વિપતમાં લાગે છે.
બાપુ, દુખ્યો તો હું એક સૌ, પણ હેઠા બેહો બાપુ, આવી આવો.
બોલ દીકરા, હવે તારા શું દુઃખ છે?
બાપુ, દુઃખની વાત શું કરું? ગામમાં મારી પાસે એક ઓયડી નથી અને સીમમાં ખેતર નથી. બાપુ, આ ડોહા ભેગો પડ્યો રહું અને આ ડોહા બાપુ આમ જો હાલતા ને ચાલતા લાફા મારી લે હે.
તો શું આના ભેગો પીડ્યો છો?
આમ જો બાપુ, આ તમે આયા હો ને એટલે તમને હાસુ કહું. આમ જો બાપુ, આની વાહે કોઈ વારસદારમાં કોઈ નથી. આ ડોહા વાહે આ મરે ને બાપુ તો આ બધું મારા નામે થઈ જાય ને એટલે પડ્યો હું બાપુ.
મારો દીકરો મને મારવા ઊભો થયો. દીકરા નહીં થાય, નહીં થાય.
કા બાપુ?
આ નડે છે આ.
બાપુ, આ હું નડે એમાં?
તારા ભાગનું પાંદડું આ જ છે.
આ ફોન?
હા જો દીકરા, આ રહ્યું ને, આ મને દઈ દે અને ગંગા નદીમાં હું આને નવરાવું એટલે તારા ભાગનું પાંદડું ધોવાઈ જાય.
હા બાપુ, આ છે ફોન, આ કરમનું પાંદડું નથી. આમ જો બાપુ, આમાં ગીત વાગે, ભજન આવે, ફોન ગમે ત્યાં કરવો અહીંયા વાતચીત થાય. તમે જંગલમાં જંગલમાં રહ્યો ને એટલે તમને કાંઈ ખબર ન પડે.
અરે મૂરખ, ખબર તો તને નથી પડતી.
કા બાપુ?
કાનો દીકરો ક્યાં થા? આ ફોન તારી પાસે રીશે ને તો તારા દાદાને તારી માથે નફરત આવી જાય છે અને આ બધી મિલકત રહીને એનો ભય રહ્યો ને એના નામે કરી દીશે.
પણ બાપુ, હું મિલકત હાટુ તો અહીંયા પડ્યો છું. આમ જો બાપુ, તમે કયો ને ઈ હું કરવા તૈયાર છું, પણ એના ભાઈના નામે તો આ જમીન નો જ થવી જોઈએ.
આ ફોન મને દઈ દે.
હા.
આ અહીંયા કણે ગંગાજીમાં ડૂબકી ખાશે અને અહીંયા તારો દાદો અધેર જાય છે.
હે
હા
મારો દીકરો આ તો કોક અઘોરીને લાયો છે આ જમીન હાટું, પણ આ જમીન તો નહીં જ જવા દઉં.
આ ફોન રહ્યો ને મારા કલેજાનો કટકો હતો, હું કોઈને અડવા નહોતો દેતો, પણ બાપુ તમારે માથે વિશ્વાસ રાખીને આ જમીન હાટું આ ફોન હું તમને દઉં છું.
વાંધો નહીં દીકરા, સમજો આ બધી જમીન તારા નામે થશે ને તો આવા ફોન તું દહ લઈ શકીશ.
હે?
હા
પણ બાપુ આમ જો કયો કા વેલા સતું કામ કરજો હો મારું,
અરે જઈને તરત પધરાઈ દઉં દીકરા.
એટલે મારા દાદાના પ્રાણ જાય
જાય.
ક્યાં ફોન લઈને ઉપડ્યો કપાતર? મારો ભાઈ ઘીરે નથી તા તું આ છોકરાને ખેતરમાં પહોંચી ગયો હે? આલે બટા ફોન આલે.
હે? પણ એવું નથી ઢોલી, આમ જો એવું નથી. આ બાપુ છે ને બીજા કામથી આયા હતા, ભલે ફોન લઈને જતા હોય.
હા ના ના ફોન નથી દેવો, તને નો ખબર પડે. આ ઢોંગી છે ઢોંગી.
એ હું ઢોંગી નથી.
હવે ઢોંગી નહીં નો દીકરો ક્યાં થાસ? હમણે ઓલા પણ ગામમાં ભગલાને ને ઓલા ટપુડાને ને બધાને છેતરી ગયો. ઈ તારા રોકો જ હતો અને આ છોકરાને છેતરવા ઊભો થયો છો હે? આલે મોઠા, આ ગામના મુખી પાસે લઈ જાઓ, તને ખબર પડે.
હું આવું હું, હાલો.
તારે નથી આવવું, તું અહીંયા ઘરની ધ્યાન રાખ. આવા નવા આવી છેતરી જાય, કંઈક લઈને ગયા જાય.
આ એ વાત સાચી.
મોઠા તારા દીકરા શું વિધિ કરી દેતો હતી છોકરાને?
કાંઈ નહીં, કાંઈ વિધિ નથી કરી.
હે, આમ જો તું આ ગામમાં કે હું દેખાવો ન જોઈએ એટલું સમજી લીજે. સરપંચ પાસે નથી લઈ જતો તને. અને આમ જો આખો દી ઘીરે બેઠો છું, પાછો આવ્યો ને એટલે આમ જો ને આ સાંભળા સાંભળા નહીં લઈ રહ્યો તો એટલું સમજી લીજે. આમ જો હું દેખું ને એમ મને ભાગવા માંડ. હાલતા શીખ્યો, હાલ મને ભાગવા માંડ. આ ગામમાં પાછો ન આવતો, નક આ ગીમ નહીં મેકું.
એ હો હો, મારો દીકરો મારો ક્યાંથી નહીં આવ્યો? જેદી જરૂર હોય ને તેદી આ મરતો નથી. માન ફોન લીધો તો મારા દીકરે મારે શું આવીને દાયબો છે.